કચ્છ જિલ્લામાં સમાજ કલ્યાણ વિભાગમાં આવાસ યોજનામાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે અગાઉના તત્કાલીન સમાજ કલ્યાણ અધિકારી વાઘેરાની ફરજમાં મોટું કૌભાંડ થયું છે અને માંડવી તાલુકાના ગોધરા ગામમાં દાદીમાની સંયુક્ત મિલકતમાં પણ સરસિયા પરેશ લખમસિંહ પોતે કયા આધારે સરકારી સહાયના ચાલીસ હજાર રૂપિયા લીધા છે જે બાબત પણ સમાજ કલ્યાણ અધિકારી બાવીસ નવ બે હજાર પચીસના રોજ નોટિસ આપેલ છે

આપની સમક્ષ લાવી રહ્યું છું હું આ આ બધા એમના જ માગેલ માહિતી મુજબ જે લોકો મને માહિતી આપી છે એમના જ એમના જે આ ભ્રષ્ટાચારના ડોક્યુમેન્ટ છે બીજી વાત એ કરું કે માંડવી તાલુકાનું ગોધરા ગામ ત્યાં પરેશ સરસિયા કરીને જે વ્યક્તિ છે એમને પણ સમાજ કલ્યાણ કચેરીમાંથી એક જ આવાસ યોજનામાંથી જે સાય લીધી છે ચાલીસ હજારની એ કયા આધારે સાય લીધી છે કારણ કે જે મિલકત છે ત્યાં

ખરેખર જો તપાસ થાય તો કચ્છથી ગાંધીનગર સુધી રેલો આવશે એમાં હું સરકાર સ્થાન નથી બીજી વાત કરું આજે હું વાઘેલા સાહેબ નામ જો જ્યારે વાત કરી રહ્યો છું નામ લઈ રહ્યો છું તો આ બાબતે જિલ્લા વિકાસ અધિકારી શ્રી તટસ્થ તપાસ કરે અને આમાં ક્યાંય પણ ભ્રષ્ટાચાર ન હોય અને જો કદાચ

સમાજ કલ્યાણ નિરીક્ષક જિલ્લા પંચાયત એમાં જે કર્મચારી સમાજ કલ્યાણ અધિકારી હાલના છે એ પણ જિલ્લા વિકાસ અધિકારી શ્રી કલેક્ટર શ્રી આ બાબતે તટસ્થ તપાસ કરે અને બહુ મારી કચેરીમાં જે અનુજાતિ સમાજ કલ્યાણ નિરીક્ષક ની જે કચેરી સમાજ કલ્યાણ ની કચેરી આવેલી છે નાયબ શ્રી જે છે એમને પણ મારી વિનંતી છે કે આ બાબતે પણ આપ આપ તપાસ કરાવજો કારણ કે પોઝિટિવ અને સારા જો અધિકારી ક્યાં ક્યાં કોણ કોણ ભ્રષ્ટાચાર કર્યું છે એ બાબતે તટસ તપાસતા જો નહીં થાય તો આ બાબતે ઉગ્ર આંદોલન થશે અને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવશે એની આપને હું વિનંતી સાથે માંગણી કરું છું કે આમાં તટસ તપાસતા નહી થાય તો કચ્છ જિલ્લામાં ઉગ્ર આંદોલન કરશે એવું ચીમકી આપું છું